Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
ત્રણસો ને પચાસ, ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલું ભાઈ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ ત્રણસો ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર એકો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું ત્રણસો નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું પચાસ અઠ્ઠાણું નવ્વાણું ચારસો ત્રણ વાર કોરડિયા. પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈલે ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈલે ત્રણસો છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલવું ભાઈ કોઈલે સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ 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 રૂપિયા ત્રણસો તેતાલીસ બોલવું ભાઈ કોઈલે
ભાઈ સુપર છે. એને પસ્તાવાનું
એ ભાઈ હિન્દુસ્તાન, એ બોલની ભાઈ કશું ઉભર થેલી લાવવા જો સાહેબ, ઉભર તાલા વાળા
ત્રણસો તેતાલીસ ત્રણસો ને તેતાલીસ રૂપિયા
સુપર છે, સુપર.
વકલ છે ને.
ત્રણસો ને તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને પચાસ ત્રણ એમ કે હાલો આપલે પચીસ પચીસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ બોલે એકાવન એકાવન ત્રણસો ને એકાવન રૂપિયા
હા, બોલો ત્રણસો.
હાલો, સારું છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો ત્રણસો પંચાવન ત્રણસો ને પંચાવન રૂપિયા ત્રણ વાર એમ કે
ધીમે ધીમે શરદભાઈ. હાલો ભાઈ, હાલો અબ્બાસભાઈ. દિલ્હી નવ્વાણું. હાલો સુપર માલ.
ત્રણસો પચીસ ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો ભાઈ કોઈને બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલો સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ત્રણ વાર મોરારી એક એક રૂપિયો ત્રણસો એક
હાલો ભાઈ, હાલો, સારું છે. બોલ બોલે. હાલો એમ કે સારું છે ભાઈ. ઉભો રહો, ઉભો રહો ભાઈ, ઉભો રહો. હાલો, સારું છે કાળુભાઈ. પીએ પીએ
ગ્રાઉન્ડમાં બાવી ગયો.
ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર ત્રણસો બોતેર ત્રણ વાર બીબી ત્રણસો બોતેર
ત્યાં સોહિલ પાસે પડી નીચે, સોહિલ કાજી પાસે.
હાલો ભાઈ, હાલો.
ત્રણસો ને ત્રીસ રૂપિયા
ચુમ્માલી થેલી મેં હાલો ભાઈ, ગુરાશી મેં
ઓમ રાહુલ
બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ ત્રણસો ત્રીસ રૂપિયા એક બે એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો.
કોનો વીસ ચુમ્માલી.
એકત્રીસ બોલો ત્રણસો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ ત્રણ વાર હાલો આગળ લે.
સારું છે ભાઈ, હાલું એક મિનિટ, થોડું એક મિનિટ પર સાહેબ, થોડું એક મિનિટ. સારું, હા છે ચુમ્માલી થેલી.
ભાઈ કોઈને ત્રણસો વીસ ત્રણસો ને વીસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો એકવીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક બોલવું ભાઈ કોઈને બે બે રૂપિયા ચારસો બે બોલો ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો સોળ સોળ સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ બોલો ત્રણ વાર એક જે પાંચ પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ને ત્રેસઠ બોલો ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણ વાર
હાલો.
ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ત્રણસો ને બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર તે પાસઠ ત્રણસો ને પાસઠ બોલવું ભાઈ કોઈને સાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને તોતેર છસો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું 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 રૂપિયા ત્રણસો એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ચારસો એક બે એક રૂપિયો ત્રણ વાર બીબી ત્રણસો દસ રૂપિયા દસ બોલવું ભાઈ કોઈને ત્રણસો દસ ત્રણસો ને દસ રૂપિયા એક બે અઢી વાર અગિયાર બાર તેર પંદર ઓગણ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ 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 ત્રણ વાર
સુપર માલ છે, સુપર સુપર માલ છે, સુપર ફૂલ જવાબદારી હો. હેલો ભાઈ, થેલી છે
છવ્વીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલો ત્રણ વાર વ્રત
સુપરમાં સારું બા, બોલો. સુપર માલ છે ભાઈ, જોઈને ભાઈ, thank you ભાઈ.
હાલો ભાઈ, બે કિલો ઓગણસાઠ થેલી.
ત્રણસો પચીસ
બે તોડા ને બે. હાલો ભાઈ, ઓગણસાઠ થેલી.
ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ ત્રણસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલો ત્રણ વાર વ્રજ હાલો આગળ.
હાલો ભાઈ, માઈક પાસે હાલો, ઓલા તોડા હારે. કોમર છે હો ભાઈ.
અગિયાર રૂપિયા અગિયાર બોલો ભાઈ કોઈને ત્રણસો અગિયાર ત્રણસો ને બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો ત્રણસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બોલો ભાઈ કોઈને ચુમ્માલીસ ચુમ્માલીસ ચાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ એકસઠ પાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણ વાર ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ત્રીસ બોલવું ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બોલવું ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ને ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલો પંચાવન ચોપન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન ત્રણ વાર લક્ષ્મી હાલો.
કળતાર જાઓ ઉભા રહેજો. હારું છે, સુપર છે. ગોળે હારી છે.
ભાઈ
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ બોલ્યા બસો બોતેર બોતેર રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ બાર બાર રૂપિયા ત્રણસો બાર બોલવું ભાઈ તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ત્રણ વાર
ભાઈ એકોત્રીસ ઠેલા છે ભાઈ. કિલો બાપુ. હાલો હુકલ માલ સુપર છે. એકોત્રીસ
ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલવું ભાઈ કોઈલે ત્રણસો અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર આરી
હાલો સારું છે ભાઈ.
વાહ ભાઈ વાહ, ગાળો ગાળો.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર ત્રણ વાર ત્રણસો
અઠ્ઠાણું છે ભાઈ ખડતાર. બોલો બધું ભાઈ. હાલો એસી દે દે.
ત્રણસો પચાસ ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક ત્રણસો ને એક રૂપિયો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો અડસઠ ત્રણ વાર આરી ફાલો ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો એક બે એક બે પાંચ છ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણ વાર શ્રીનાથ બસો સિત્તેર બસો એસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા બસો છન્નું અઠાવન ત્રણસો બે પાંચ દસ બાર
એકવી એકવી એસી. સારું છે. તેત્રીસ હા હા. હાલો સારું છે, સારું છે. થેલી બીજી લખાઈ જાઓ. હાલો સુપર જો ભાઈ.
चलो कोई बात नहीं.
બાર રૂપિયા ત્રણસો તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા
માળવો છે, માળવો છે, સારું છે,
ठीक है ठीक है
ત્રણસો એકવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
हाँ ठीक है.
સારું છે. માળવો છે, સાઈઝ વાળો ઉભા રહેજો.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ત્રણસો આડત્રીસ બોલો આડત્રીસ.
સારું છે, માળવો સાઈઝ વાળો છે, સારું છે, ઉભા રહેજો.
નાની આપો ડિમાન્ડ.